ભુજમાં પાણીની સમસ્યાને લઈને વિપક્ષી નેતાએ વાત કરી અગાઉ પણ અમે બોર્ડમાં પણ રજૂઆત કરી હતી કે ઉનાળો આવી રહ્યો છે પાણી માટેનું કોઈ નક્કર આયોજન કર્યું છે કે કેમ માત્ર ટાંકા બનાવવાથી ભુજ શહેરને પાણી નહીં મળી શકે આના માટેનું આયોજન કરવા માટેની અમારી વારંવારની રજૂઆતો છતાં પણ આ નગરપાલિકાના પદાધિકારીઓએ આના ધ્યાનમાં ન લે ન લીધું ત્યારે આજે નર્મદાનો ત્રણ દિવસનો ખાલી બંધ પાણી રહેવાથી આજે એટલો બધો ગેપ આવી ગયો કે ભુજમાં પાંચથી સાત દિવસે માણસોને પાણી મળી રહ્યું છે લોકોને પાણી મળતું નથી વારંવાર લોકો રજૂઆત કરે છે છતાં પાણી વગરના આજે ભુજ શહેર પાણી વગરનું છે નથી ધારાસભ્યને પડી નથી સંસદને પડી તમે જોઈ શકો છો કે ધારાસભ્ય પણ સંકલન સમિતિમાં ભુજ શહેરમાં બોર બનાવવા માટેની જે રજૂઆત નગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી એમાં પણ એમણે વિરોધ કર્યો હતો કે ભાઈ ભુજમાં બોર બનાવવાની કોઈ જરૂર નથી તો આવી જ રીતે ભુજ શહેર માત્ર નર્મદાના આધારિત છે અને નર્મદા દયારે જ્યારે બંધ હોય ત્યારે ભુજ શહેર પાણી વગર વલખા મારે છે બીજી બાજુ ટેન્કર ટ્રેક્ટર પણ મોબાઈલ સ્વિચ ઓફ કરવામાં આવે છે કે પાણી નથી તો એ લોકો પણ ફોન સ્વિચ ઓફ કરી નાખે છે કે ભાઈ અમારી કાને અહીંયા લોકો આવીને દાદાગીરી હમણાં પણ મેં એન્જિનિયર પાસે પણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને એન્જિનિયર પાસે રજૂઆત કરી કે તમે ત્યાં ટેન્કર ટ્રેક્ટર માટે એવું કે લોકો દાદાગીરી કરે છે તો પાણી માટે લોકો દાદાગીરી કરે છે આવી વાત નગરપાલિકાના ચીફ ઓફિસરને પદાધિકારી જો આમ કહેતા હોય તો ખરેખર ત્યાં રાવલવાડી સંપ ઉપર પણ પોલીસ બંદોબસ્ત રાખવું જોઈએ અને ટેન્કર ટ્રેક્ટર જે લોકો પૈસાથી પાણી મંગાવે છે એ લોકોને પૂરતા પૂરતા પ્રમાણમાં ટાઈમસર પાણી મળે એ મોકલવા જોઈએ પણ એ પણ આ લોકો નથી મોકલી શકતા ખરેખર દુઃખની બાબત છે કે હજી તો ઉનાળાની શરૂઆત થઈ છે અને ભુજ શહેરમાં પાણીનો આટલો મોટો કકડાટ થતું હોય ઉપર જ્યારે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે અને ધારાસભ્યને કે સાંસદને કાંઈ ન પડી હોય તો ખરેખર ભુજ શહેરની પ્રજાને હવે વિચારવાનો છે કે તમે વિચારો કે આ લોકો ભુજ શહેરને પૂરતો પાણી પણ નથી આપી શકતા ચોક્કસપણે અમારો અત્યારે પવિત્ર રમજાન માસ ચાલી રહ્યું છે અને એના માટે પણ અમે રજૂઆતો કરી હતી કે અમારો રમઝાન માસ ચાલુ છે અને વ્યવસ્થિત રેગ્યુલર પાણી મળે સફાઈ લાઇટ તમામ રજૂઆતો હતી છતાં પણ આ રજૂઆતોને પણ આ લોકોએ નથી ગણકાર્યો ઉપર હવે અત્યારે હોળી આવી રહી છે અને પાણીનો આવો જ કકડાટ રહેશે તો લોકો જાશે ક્યાં બીજી કોઈ વિકલ્પિક વ્યવસ્થા પણ આ કરી શકે એવી પરિસ્થિતિ અત્યારે ભુજ નગરપાલિકાની નથી કારણ કે ભંડોળ ખાલી છે નગરપાલિકાના જીબી પીજીવીસીએલના બેતાલીસ કરોડનો બિલ પણ હજી આ લોકો નથી ભરી શક્યા સરકારમાં લોન માગી છે સરકારમાંથી લોન પણ નથી મળી તો પીજીવીસીએલ પણ ગમે ત્યારે આ લોકોના પાણીના કનેક્શનો પણ કાપે એવી પરિસ્થિતિ જ્યારે છે ત્યારે પાણી માટેનો અગોતરો આયોજન કરવું જોઈએ ને એની ચિંતા ધારાસભ્ય અને સંસદ સભ્યને કરવી જોઈએ ઇએસજી સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ ઇલેક્ટ્રિક ચલાવો એલઈડી ટીવી લઈ જાઓ અમારા માન્યતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઈટ અને કોસબાઈક સિપ લોડર પર એલ ટીવી ફ્રી ખરીદો ઇલેક્ટ્રિક રાઈટ અને કોસબાઈક સિપ લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે અમારી પાસે બીજી કંપની કોસબાઈક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે એડ્રેસ માંડવી ભુજોક ટ્રોય પાસે નાઇન ઝીરો ટ્રીપલ નાઇન થ્રી સેવન ફાઇવ એઇટ ફાઇવ ભુજ જયનગર બસ સ્ટોપ પાછળ નાઇન ઝીરો ટ્રીપલ નાઇન થ્રી સેવન ફાઇવ ઐટ ફોર મુન્દ્રા બારોઈ રોડ નાઇન ઝીરો ત્રિપલ નાઇન થ્રી સેવન ફાઇવ ઐટ થ્રી ગાંધીધામ સેક્ટર એક વિક્રમ ગ્લાસની બાજુમાં નાઇન ઝીરો ત્રિપલ નાઇન થ્રી સેવન ફાઇવ ઐટ ટુ